નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 23/12/2023, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. રોજે રોજના સોના ચાંદીના ભાવ તમારે જાણવા હોય એ પણ 100% સાચા, તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં તમને રોજે રોજ તારીખ વાઇઝ કેટલા ભાવમાં વધારા થયેલા છે, કેટલા ભાવમાં ઘટાડા થયેલા છે, ભાવ કેવા રહેલા છે, માર્કેટ કેવી રહેલી છે, બધી માહિતી તમને સોના ચાંદીને લગતી આપણા એક ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલમાં મળી જશે. એટલે જઈ અને તમારો સપોર્ટ બતાવજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ચેનલ ઉપર જેવી માહિતી મળે છે એવી જ માહિતી તમને ત્યાં પણ મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 470 રૂપિયાથી ઊંચો ભાવ 560 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1065, તુવેર 1600થી 2140 રૂપિયા, તલ 2500થી 3088, એરંડો આજે 1000થી 1110, સોયાબીન 770થી 934, જાડી મગફળી 1000થી 1432, ઝીણી મગફળીની વાત કરીએ તો 1100થી 1278, કપાસ 1200થી 1399. જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5050 રૂપિયાથી 7380 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 486થી 601, સોયાબીન 800થી 908. એરંડાની વાત કરીએ તો 1040થી 1040 રૂપિયા, ચણા 905થી 1201, લાંબા મરચાં 1160થી 3250 રૂપિયા, તલ 1800થી 3410, ઝીણી મગફળી 1050થી 1302, જાડી મગફળી 1130થી 1373, કપાસ 1018થી 1460. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1250થી 1451. આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1050થી 1120 રૂપિયા, લસણ 1000થી 3205, તલ 1720થી 3110 રૂપિયા, અજમો 2500થી 5000, ધાણા 650થી 1400 રૂપિયા, સોયાબીન 860થી 940, જાડી મગફળી 1100થી 1320, ઝીણી મગફળી 1157થી 1345. કપાસની વાત કરીએ તો 1000થી 1490 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે જામનગરમાં તો 3000 રૂપિયાથી 7180 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 400થી 561, મગ 1121થી 1771, ચોળી આજે 1100થી 3031. તુવેરની વાત કરીએ તો 1021થી 2261. એરંડો 961થી 1116 રૂપિયા. અડદ 1101થી 1881. ચણા 951થી 1221. કલંજી આજે 1020થી 2930 રૂપિયા. ડુંગળી 191થી 421. સફેદ ચણા 1000થી 2076. આગળ વાત કરવામાં આવે તલની તો 1500થી 3271. ધાણા 1000થી 1581. ધાણી 1076થી 1601. લસણ 1750થી 3431. મરચાં આજે 1401થી 4401. ઝીણી મગફળી 891થી 1421. જાડી મગફળી 811થી 1461. સોયાબીન 801થી 906. કપાસ 1001થી 1456 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો 5801 રૂપિયાથી 7551 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના આજના 100% સાચા બજાર ભાવ. સોના ચાંદીના બજાર ભાવનો વીડિયો તમને અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે, તો એના ઉપર ક્લિક કરી અને આજના સોના ચાંદીના ભાવ કેવા રહેલા છે જરૂરથી જાણી લેજો. ચેનલને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.